જિંદગીનો આજ ખાસ દિવસ હતો, વહેલા જાગીને જવાનું જોવા.
ए हे रहा नहीं जा।
નાહી ધોઈને તૈયાર થઈ ગયો, પણ પેલા મારા ભાઈબંધોની સલાહ લઈ લઉં.
અય ભાઈ ભાઈ, પહેલી વાર જિંદગીમાં જોવા જાવ કે ખારી સલાહ તો આપ.
સા દેવા આવે ને એની હાલ ઉપર ધ્યાન રાખજે, જોયે તો કે લંગડી ન હોય.
ઠેક હારું હાલ. અય ભાઈ, તારા તો લગન થઈ ગયા, હું કાલ જોવા જાવ કે ખારી સલાહ આપ ને.
જોવા જતો ઈ ધ્યાન રાખજે ને, વાડીનું કામ ને ઢોરા દોતા તો આવડે હે ને?
હા હારું હાલ. અય ભાઈ, ઘણા ભાઈબંધની મેં સલાહ લીધી, કાલ જોવા જવાનું, તું એક છેલ્લી સલાહ આપ દે મને.
સલાહમાં એવું હે કે ઇન્સ્ટાગ્રામ વાળી સ્નેપચેટડી ના હોવી જોઈએ.
ઠેક હારું હાલ ભાઈ. એ હે, તમને શું લાગ્યું છોકરી જોવા જવાનું? ના ના ના, આ તો મારા સબસિડીમાં ચાપ કટર પાસ થઈ ગયું એ જોવા આવ્યો. ચાપ કટરની દુનિયામાં સૌથી જૂનામાં જૂનું નામ એટલે જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ. ચાપ કટરથી તમે હે ને પશુનો ચારો કટિંગ કરી શકો અને અત્યારે એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ, સાથે સાથે અનાજ ભરી શકો. અહીંયા તમને એક એચપી, દોઢ એચપી, બે એચપી, ત્રણ એચપી, પાંચ એચપી થી લઈને ટ્રેક્ટર સંચાલિત ચાપ કટર મળી જવાના છે. ચાપ કટરની મોટરની વાત કરીએ તો આમાં પ્યોર કોપર વાઇન્ડિંગ વાળી મોટર મળવાની છે તમને. તમારો ઢોર ચારાનો બહુ બગાડ કરતો હોય તો તમારા માટે આ ઉપયોગી રહેવાનું છે. પછી ભલે તમારી પાસે બે ઢોર હોય કે બે હજાર, સબસિડી તમારી પાસ થઈ ગઈ હોય તો વહેલા હારે પગી જાજો જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ જસદણમાં. અને તમારા હગાવાલાને કહેજો પગી જાય. એડ્રેસની વાત કરો તો જય ભવાની ઇન્ડસ્ટ્રીઝ, આટકોટ રોડ, જસદણ, જિલ્લો રાજકોટ. વધુ જાણકારી માટે કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપ્યો છે, ફોન કરી લ્યો.